જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ મગની દાળનો શીરો. આ શીરો ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ રીતના બનાવશો તો સોજીનો કે ઘઉંના ભેળેલાનો શીરો તો ભૂલી જ જશો, એટલો આ ટેસ્ટી આ મગની દાળનો શીરો બનીને તૈયાર થાય છે. અને આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ આ શીરો બનાવીને તૈયાર કરીશું. શીરો કેવી રીતના બનાવવો તે બધી જ ટિપ્સ સાથે આપણે આ પરફેક્ટ રીતે મગની દાળનો શીરો બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ. શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવો મગની દાળનો શીરો. તો શીરો બનાવવાનું શરૂ કરીએ. આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ મગની દાળનો હલવો બનાવી રહ્યા છીએ. શિયાળાની અંદર મગની દાળનો હલવો એકદમ સરસ લાગે છે અને તમે શિયાળાની અંદર ઘણા વસાણા ખાઈ ખાઈને કંટાળી ગયા છે. સોજીનો ભેળેલાનો અલગ અલગ શીરો ખાઈને તમે કંટાળી ગયા હોય તો આજે આપણે એકદમ નવી રીતને મગની મોગર દાળનો આજે આપણે ઇન્સ્ટન્ટ શીરો બનાવીશું. આ શીરો આપણે ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને તમારે બહારથી કોઈ પણ લોટ લાવવાની પણ ઝંઝટ વગર આજે આપણે આ દાળથી જ આપણે આ શીરો બનાવીને તૈયાર કરીશું. તેની માટે મેં એક કપ મગની આ ફોતરા વગરની દાળ લીધી છે. આ દાળનો જ આપણે ઘરે પાવડર બનાવીશું. તો હવે આપણે દાળને સારી રીતે બેથી ત્રણ પાણીએ ધોઈ લઈશું. તો આપણે દાળને એકદમ સરસ રીતે ધોઈ લીધી છે. હવે આપણે આ રીતના એક ચાયણી લઈ લઈશું અને તેની અંદર આપણે દાળને પાથરી દઈશું. તમે કોઈ પણ કોટનના કપડા ઉપર પણ પાથરી શકો છો. અને હવે આપણે દાળને આ રીતના થોડી છૂટી છૂટી કરી લઈશું અને દાળ સુકાય ત્યાં સુધી આપણે તેને આ રીતના જ, જ્યાં સુધી તે એકદમ સરસ સુકાઈ ના જાય ત્યાં સુધી આપણે આ રીતના જ રાખીશું. તો દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને દાળ આપણી એકદમ સરસ આ રીતના કોરી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. આ રીતના તમારે સરસ છૂટી છૂટી કોરી કરી લેવાની. આપણે ગેસ ઉપર નોનસ્ટિક કઢાઈ મૂકી દીધી છે. તો આપણે દાળને કઢાઈમાં લઈ લઈશું. દાળને આપણે એકદમ સરસ કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકવાની છે. ગેસને આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસ ઉપર જ આપણે આ દાળને એકદમ ગોલ્ડન બ્રાઉનની થાય ત્યાં સુધી શેકવાની છે. એટલે તેની અંદરનું રહેલું જે થોડું ઘણું જે મોઇશ્ચર હોય તે આપણે નીકળી જાય અને તો આપણે તેનો કચરો સરસ પાવડર બનાવી શકીએ. માર્કેટમાં આ રીતના મગની દાળનો લોટ મળતો જ હોય છે, પણ જો તમારી પાસે લોટ ના હોય અને તમારે ઇન્સ્ટન્ટ આ હલવો બનાવવો હોય તો તમે આ રીતના મગની દાળને ફટાફટ પલાળી અને ફક્ત પંદરથી વીસ જ મિનિટમાં આ હલવો બનાવીને તૈયાર કરી શકો છો. આજે આપણે લોટ કેવી રીતના સ્ટોર કરવો તે પણ હું તમને આગળ બતાવીશ, તો પૂરો વીડિયો તમે જોતા રહેજો. અત્યારે આ નીચે ચોટે છે, પણ જેમ જેમ તે શેકાશે એટલે એકદમ સરસ કોરી થઈ જશે દાળ. શિયાળાની અંદર આ શીરો ખૂબ જ ખાવામાં આવે છે ઘણી જગ્યાએ તો લગ્ન પ્રસંગમાં પણ મગની દાળનો શીરો બનાવવામાં આવે છે. આજે આપણે એ જ રીતના મગની દાળનો આ શીરો બનાવીને તૈયાર કરવાના છીએ. તમે જોઈ શકો છો, ફક્ત એક જ મિનિટમાં આ રીતના સરસ દાળની અંદરથી થોડું મોઇશ્ચર પડી ગયું છે અને જે કઢાઈની અંદર આ દાળ ચોંટતી હતી તે પણ હવે સરસ આ રીતના થોડી કોરી થઈ ગઈ છે. તો હવે આપણે એકથી બે મિનિટ માટે જ આ દાળને શેકવાની છે. ઘણાનો પ્રશ્ન હશે કે દાળને આપણે કઈ રીતના ચેક કરવી કે આપણી દાળ એકદમ સરસ શેકાઈ ગઈ છે. દાળ તમારી શેકાતી હોય ત્યારે તેની એકદમ સરસ સુગંધ આવશે, તો પણ તમને ના ખબર પડે તો તમારે એક દાણો લઈ અને તમારે મોઢામાં નાખવાનો. જો તમારો દાણો એકદમ ક્રિસ્પી થઈ ગયો હશે તો સમજી લેવાનું કે તમારી દાળ એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો આ તમારે ખાસ યાદ રાખવાનું. પ્રોપર તમારે દાળને ધીમા ગેસ ઉપર શેકવાની છે, એટલે શેક અંદર સુધી દાળ શેકાશે અને તમારો શીરો પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. દાળની અંદર થોડુંક પણ મોઇશ્ચર હશે, અધકચરો પાવડર નહીં બને અને તમારો શીરો પણ સારો બનશે નહીં. એટલે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે એકદમ ધીમા ગેસ ઉપર જ આ દાળને શેકવાની છે. પ્રોપર શેકાઈ જાય પછી તેને ઠંડી કરીને તેનો અધકચરો જે આપણે જે રવો હોય છે એ રીતના આપણે આ પાવડર બનાવવાનો છે. આપણે એક દાણાને ચેક કરીશું. હજુ આપણે એકાદ મિનિટ જેટલી શેકવાની છે. તમે જોઈ શકો છો, હવે દાળનો એકદમ શેકાવાનો સરસ અવાજ આવી રહ્યો છે અને દાળ શેકાવાની સુગંધ પણ સરસ આવી રહી છે. અને આપણે આ રીતના કરશું તો તમે જોઈ શકો છો, બધી દાળ એકદમ સરસ આપણી આખા કઢાઈની અંદર ફરી રહી છે. તો પહેલાં જ્યારે આપણે દાળને નાખી તો બધી દાળ કઢાઈની અંદર ચોંટી ગઈ હતી, પણ હવે તમે જોઈ શકો છો એકદમ સરસ આ રીતના કોરી થઈ ગઈ છે. તો આપણી દાળ એકદમ સરસ ત્રણથી ચાર જ મિનિટમાં આપણી દાળ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તેનો કલર પણ એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે દાળને એક વાસણમાં કાઢીને ઠંડી થવા દઈશું. દાળ એકદમ સારી રીતે ઠંડી થઈ ગઈ છે. તેનો કલર પણ આ રીતના થોડો બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે આપણે દાળને પલ્સ ઉપર ચારથી પાંચ વખત ફેરવીને અધકચરો તેનો પાવડર બનાવવાનો છે. તેની માટે આપણે એક જાર લઈ લઈશું અને દાળને આપણે તેની અંદર ટ્રાન્સફર કરી દઈશું. દાળને આપણે સરસ અધકચરી પીસી લેવાની છે. તો દાળનો આપણે આ રીતના અધકચરો પાવડર કરી લીધો છે. તો મગની દાળના શીરાનો ઇન્સ્ટન્ટ લોટ બનીને તૈયાર થઈ ગયો છે. આ લોટને તમે એરટાઈટ ડબ્બામાં ભરી ફ્રીજમાં છ મહિના સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે મગની દાળનો શીરો બનાવીને ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે તેની અંદરથી લોટ લઈને તરત જ આ મગની દાળનો શીરો બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણે મગની દાળનો શીરો બનાવવાનું શરૂ કરીશું. ગેસ ઉપર આપણે કઢાઈ મૂકી દીધી છે. તો આપણે મેજરમેન્ટ પ્રમાણે એક કપ મગની દાળ લીધી છે, તો આપણે તે જ પ્રમાણે એક કપ ખાંડ લઈશું અને એક કપ ઘી લઈશું. તો સૌથી પહેલાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું.
ઘી આપણે થોડું થોડું કરીને લેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે દસથી બાર કાજુના ટુકડા લીધા છે અને દસથી બાર આપણે બદામના ટુકડા લીધા છે. તો આ રીતના મેં બે અલગ અલગ રીતે કટ કરીને લીધા છે. તો સૌથી પહેલાં આપણે આ કાજુ અને બદામને આપણે તળી લઈશું. આ રીતના તમે કાજુ બદામને તળીને નાખશો તો તેનો નટી સ્વાદ એકદમ શીરાની અંદર સરસ લાગશે. સાઈડમાં આપણે દૂધ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તમે ફ્રીજમાંથી કાઢીને ઠંડુ દૂધ પણ લઈ શકો છો, પણ તમે થોડું ગરમ દૂધ કરીને શીરાની અંદર નાખશો તો તમારો શીરો એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થશે. તો આપણા કાજુ બદામ સરસ તળાઈ ગયા છે, તો આપણે કાઢી લઈશું. તો હવે આપણે તે જ ઘીની અંદર બે ટેબલ સ્પૂન જેટલો ઝીણો રવો નાખીશું અને તેને પણ આપણે થોડીક વાર માટે સરસ ઘીની અંદર આ રીતના થોડો બ્રાઉન થવા દેવાનો છે. તો હવે આપણે તરત જ તેની અંદર જે લોટ બનાવીને રાખ્યો છે તે એડ કરી દઈશું. તો ગેસને આપણે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર આપણે આ લોટને સરસ શેકવાનો છે. આપણે પહેલા સ્ટેપમાં દાળને શેકી લીધી હતી અને અત્યારે આપણે આ ફરીથી દાળ શેકીશું તો એકદમ સરસ આપણો દાળેદાર શીરો બનીને તૈયાર થશે. ઘણા લોકો દાળને પલાળીને પણ આ શીરો બનાવતા હોય છે, પણ તેમાં પ્રોસેસ લાંબી થઈ જાય છે અને જ્યારે તમે ખીરાને આ રીતના શેકો છો તે બહુ નીચે ચોટે છે અને બહુ જ હલાવવું પડે છે. અને તમે આ રીતના શીરો બનાવશો તો તમારો શીરો એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ બનીને તૈયાર થશે. હું અત્યારે એકદમ સરળ રીતે આ શીરો બનાવવાની પદ્ધતિ બતાવું છું. તો તમે આ રીતના જો શીરો બનાવશો તો તમારે બહુ ઝંઝટ પણ નહીં થાય અને તમારો એકદમ સરસ ટેસ્ટી શીરો કે તમે હલવો જે કહેતા હોય તે બનીને તૈયાર થશે. હવે આપણે ફરી બે ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું. આ રીતના થોડું થોડું ઘી નાખવાથી શીરો તમારો એકદમ સરસ બનીને તૈયાર થાય છે. આ રીતના શીરા માટે તો તમારે એલ્યુમિનિયમનું કઢાઈ કે લોખંડની કઢાઈ આવે છે તેનો જ ઉપયોગ કરવાનો. ઘણી વખતે લગ્ન પ્રસંગમાં જઈએ અને ત્યાં આપણે જે શીરો ખાઈએ છીએ તો એકદમ સરસ તે ખાવામાં ટેસ્ટી લાગે છે, જોતા જ ખાવાનું મન થઈ જાય છે. એવો જ આજે આપણે આ મગની દાળનો શીરો બનાવીને તૈયાર કરીશું. આ રીતના એકદમ ધીમા ગેસ ઉપર આપણે આ શેકીશું એટલે એકદમ દાણાની અંદર સુધી તે સરસ એવો દાણો અંદર સુધી શેકાશે અને શીરો આપણો એકદમ સરસ બનીને તૈયાર થશે. જે લોકો દાળ પલાળીને શીરો બનાવતા હશે એ લોકો આ રીતના બનાવશે તો તેમને એકદમ સરળ રીતે તે શીરો બનાવી શકશે અને તેની અંદર દાળ બહુ નીચે ચોંટી પણ જાય છે અને ઇન્સ્ટન્ટ શીરાની અંદર તમે જોઈ રહ્યા છો જરા કે દાળ પણ ચોંટતી નથી અને તમારી દાળ પણ એકદમ સરસ રીતે ફટાફટ શેકાઈને તૈયાર થઈ જશે. આજે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે આ શીરો બનાવી રહ્યા છીએ. તમારી પાસે કપ ના હોય તો આ રીતના મેજરિંગ કપ ના હોય તો કોઈ પણ વાટકીનું તમારે માપ સેટ કરી લેવાનું અને તે રીતના તમે શીરો બનાવશો તો એકદમ પરફેક્ટ તમારો દાણેદાર અને ધીમો લચપચતો એવો શીરો બનીને તૈયાર થશે.
એકથી બે જ મિનિટમાં તમે જોઈ શકો છો સરસ એવો કલર ચેન્જ થવા માંડ્યો છે. હજુ આપણે થોડો ડાર્ક થવા દઈશું. જ્યારે આપણે દાળ શેકી હતી ત્યારે ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગ્યો હતો અને અત્યારે આપણે આ બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગ્યો છે. હજુ આપણે એકાદ મિનિટ માટે આ શેકીશું એટલે કુલ તમારો આઠથી દસ મિનિટ જેટલો સમય લાગશે. જ્યારે તમે આ લોટને શેકતા હશો ત્યારે તમારે એકદમ સરસ સુગંધ આવશે, એટલે તમારે સમજી જવાનું કે એકદમ સરસ લોટ શેકાઈ ગયો છે. આ રીતના કન્ટિન્યુ હલાવી જવાનું. લોટ આપણો એકદમ સરસ બદામી કલરનો થઈ ગયો છે. હવે આપણે તેની અંદર દૂધ નાખીશું. તો મેજરિંગ કપ પ્રમાણે આપણે એક કપ ચણાની દાળ લીધી હતી, એક કપ આપણે ખાંડ લઈશું અને તેના ભાગનું આપણે બે કપ દૂધ અને એક કપ આપણે પાણી નાખીશું. તો આપણે થોડું થોડું દૂધ નાખીશું અને આપણે લોટને મિક્સ કરતા રહીશું. તો આપણે આ બીજો એક કપ નાખીશું. આ રીતના થોડા ગરમ દૂધનો તમારે ઉપયોગ કરવાનો, ઠંડા દૂધનો ઉપયોગ કરવાનો નહીં. આપણે બધું દૂધ નાખી દઈશું. તો હવે આપણે તેની અંદર એક કપ પાણી નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના બે કપ દૂધ અને એક કપ પાણી નાખવાનું, એટલે એકદમ પરફેક્ટ તમારું માપ પડશે અને એકદમ સરસ તમારો લગ્ન પ્રસંગમાં બને એવો શીરો બનીને તૈયાર થશે. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે કેસરને ગરમ દૂધમાં પલાળી દીધું હતું, તો આપણે તે નાખીશું અંદર. તેનો એકદમ સરસ કલર આવે. બરાબર મિક્સ કરી લઈશું. કેસર નાખવાથી તેનો સરસ કલર આવે છે અને તેની ફ્લેવર પણ એકદમ સરસ આવે છે શીરાની અંદર. ફરીથી આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તમે ફૂડ કલર પણ નાખી શકો છો. આ રીતના તમે કેસર નાખશો તો તેની નેચરલ જે સરસ કલર આવશે. હવે આપણે ફરીથી એક મોટી ચમચી જેટલું ઘી નાખીશું. આ રીતના થોડું થોડું વારે તમારે ઘીને નાખવાનું અને તમારો શીરો મસ્ત બનીને તૈયાર થશે. મેં અત્યારે આ રીતના ઓગાળ્યા વગર જ ઘી લીધું છે. લોટે દૂધ અને પાણીને સરસ એબ્ઝોર્બ કરી લીધું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ કાઠું મિશ્રણ બની ગયું છે. હવે આપણે તેની અંદર ખાંડ નાખીશું. તો આપણે એક કપ જેટલી ખાંડ લઈશું. તમારે મોળો શીરો જોતો હતો બેથી ત્રણ ચમચી જેટલું તમે ખાંડને ઓછી કરી શકો છો. હું અત્યારે પરફેક્ટ માપ સાથે આ શીરો બનાવી રહી છું. તો આપણે બરાબર મિક્સ કરી લઈશું. ખાંડ નાખ્યા પછી આ રીતના થોડો શીરો ચીકણો થશે અને તેનું ખાંડનું પાણી પણ થશે, એટલે આપણે આ બધું જ પાણીને એકદમ બાળી નાખવાનું છે અને એકદમ શીરાને ઘી છૂટું પડે ત્યાં સુધી શેકવાનું છે. હવે આપણે કન્ટિન્યુ આ રીતના હલાવી જવાનું છે અને શીરાને શેકવાનું છે. હવે આપણે ફરીથી એક મોટી ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું, બરાબર મિક્સ કરી લઈશું.
તો આપણે થોડું થોડું કરતાં બધું જ ઘી એડ કરી દીધું છે અને સરસ કેસરનો કલર પણ આવી ગયો છે. આ રીતના તમે નેચરલ કલરનો શીરો બનાવશો તો એકદમ સરસ લાગશે. તમારી પાસે કેસર ના હોય તો તમે ફૂડ કલર પણ ઉપયોગ કરી શકો છો અને ફૂડ કલરના બદલીમાં તમે એમ જ આ શીરો બનાવી શકો છો, તો પણ ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે. જેમ જેમ શીરો શેકાય છે એટલે તમે જોઈ શકો છો સાઈડમાંથી ઘી થોડું થોડું છૂટું પડવા લાગ્યું છે. હજુ આપણે શીરાને શેકીશું. તમે જોઈ શકો છો આખી કઢાઈની અંદર શીરો સરસ ફરી રહ્યો છે. એકદમ સરસ આપણું ઘી બધું છૂટું પડી ગયું છે અને સરસ કઢાઈની અંદરથી શીરો છૂટો પડી ગયો છે. હવે આપણે તેની અંદર જે આપણે કાજુ બદામને તળીને રાખ્યા છે તે નાખીશું. એક ટેબલ સ્પૂન જેટલો એલાયચીનો પાવડર નાખીશું અને હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો જરાય આપણી કઢાઈ પણ નીચે ચોટ્યો નથી અને એકદમ સરસ આ શીરો આપણો મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે અને શીરો આપણો સર્વ કરવા માટે તૈયાર છે. તો શીરાને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણો ગરમા ગરમ મગની દાળનો શીરો. શીરા ઉપર આપણે થોડા કાજુ અને બદામના ટુકડા ગાર્નિશ કરીશું. તો શિયાળામાં એકદમ ગરમા ગરમ આ રીતના મગની દાળનો શીરો મળી જાય તો ખાવાની એકદમ મજા પડી જાય. ઠંડીની અંદર આ રીતના ગરમા ગરમ શીરો ખાવાની ખૂબ જ મજા આવે છે. એકદમ ઘીમાં લથપથ અને ઇન્સ્ટન્ટ આ શીરો બનીને તૈયાર થયો છે. હવેથી તમે પણ આ જ રીતના મગની દાળનો શીરો ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ શીરાની રેસીપી કેવી લાગી. જો તમને આ મગની દાળના શીરાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.